રાજ્ય સરકાર દ્વારા કેબિનેટની બેઠકમાં બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી નવો વાવ થરાદ જિલ્લો બનાવવામાં આવ્યો છે. જોકે આ જિલ્લાના વિભાજન બાદ ધાનેરા, કાંકરેજ અને દિયોદરમાં વિરોધનો વંટોળ ઊભો થયેલો જોવા મળી રહ્યો છે. ધાનેરા અને કાંકરેજ તાલુકાના લોકો બનાસકાંઠા જિલ્લા સાથે રહેવાની વાત કરી રહ્યા છે, તો દિયોદર વિસ્તારના લોકો દિયોદરને જિલ્લા મથક બનાવી ઓગડ જિલ્લો નામ આપવામાં આવે તેવી માંગ સાથે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. છેલ્લા ચાર દિવસના વિરોધ પ્રદર્શન બાદ આજે દિયોદરના આઝાદ ચોક ખાતે હજારોની સંખ્યામાં એક મહાસભા યોજાઈ અને દિયોદરને જિલ્લા મથક બનાવવાની માંગ કરાઈ. ભૌગોલિક અને વિસ્તારની દ્રષ્ટિએ રાજ્યનો બીજા નંબરનો બનાસકાંઠા જિલ્લો એ ખૂબ જ મોટો જિલ્લો છે. જોકે આ જિલ્લાના બે ભાગ કરવામાં આવે તેવી જિલ્લાના પશ્ચિમ વિસ્તારના લોકોની વર્ષોથી માંગ હતી અને જિલ્લાના પશ્ચિમ વિસ્તારના લોકોની માંગને ધ્યાને લઈ હવે રાજ્ય સરકાર દ્વારા કેબિનેટની બેઠકમાં જિલ્લાનું વિભાજન કરવાનો નિર્ણય કરાયો છે અને વાવ થરાદ જિલ્લો અલગ જાહેર કરવામાં આવ્યો છે. જો કે વાવ થરાદ જિલ્લામાં આઠ તાલુકાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. ધાનેરા અને કાંકરેજ વિસ્તારને પણ વાવ થરાદ જિલ્લામાં સમાવેશ કરતા ધાનેરા અને કાંકરેજ વિસ્તારના લોકો છેલ્લા ચાર દિવસથી વિરોધના માર્ગે છે અને આ વિસ્તારના લોકો માંગ કરી રહ્યા છે કે અમને બનાસકાંઠામાં સમાવવામાં આવે, તો બીજી તરફ દિયોદર તાલુકાના લોકોની એક જ માંગ છે કે દિયોદરને જિલ્લા મથક બનાવી આ જિલ્લાનું નામ ઓગડ જિલ્લો આપવામાં આવે અને આ માંગને લઈ દિયોદર વિસ્તારના લોકો પણ છેલ્લા ચાર દિવસથી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ત્યારે આજે દિયોદરના આઝાદ ચોક ખાતે એક મહાસભા યોજાઈ અને મહાસભામાં દિયોદર સહિત આસપાસના વિસ્તારના હજારો લોકો ઉમટ્યા અને દિયોદરને જિલ્લા મથક બનાવી જિલ્લાનું નામ ઓગડ જિલ્લો આપવામાં માંગ કરી છે. મહત્વની વાત છે કે દિયોદરને જિલ્લો બનાવવાની માંગ સાથે હજારો લોકો સભામાં ઉમટ્યા અને આ સભામાં રાજકીય અને પક્ષોના આગેવાનો પણ એક એક મંચ પર જોવા મળ્યા. ભાજપ, કોંગ્રેસ તથા અન્ય પક્ષના લોકો પણ અહીં દોડી આવ્યા અને તમામ લોકોએ એક જ માંગ કરી કે દિયોદર જિલ્લા મથક બનવું જોઈએ. જો કે સભા દરમિયાન બનાસકાંઠા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલાનું નિવેદન ચર્ચાનો વિષય બની ગયું. ભરતસિંહ વાઘેલા સરકાર પર પ્રહાર કરતા કહ્યું કે વાવ થરાદ જિલ્લો બનાવવામાં મોટું રાજકારણ રાજકારણ રમાઈ ગયું છે. તો સાથે જ ભરતસિંહ વાઘેલાએ ચીમકી ઉચ્ચારી છે કે સરકાર અમારા દિયોદર જિલ્લા મથક બનાવે અથવા તો પછી દિયોદરને બનાસકાંઠામાં જ યથાવત રાખે. જો કે આ મહાસભામાં હજારો લોકો તો ઉમટ્યા, પરંતુ દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ આ મહાસભાથી દૂર રહ્યા. પરંતુ મીડિયા સાથેની વાતચીતમાં કેશાજી ચૌહાણે જણાવ્યું હતું કે મારી જવાબદારી મારા વિસ્તારની પ્રજાની માંગ, રજૂઆતો રાજ્ય સરકાર સુધી પહોંચાડવાની છે. તે મેં અગાઉ પણ પહોંચાડી છે અને હજુ પણ આગામી સમયમાં પહોંચાડતો રહીશ. આ વિષય ઉપર કેશાજી ચૌહાણ ચૌહાણે જણાવ્યું હતું કે મેં વ્યક્તિગત રીતે પણ મુખ્યમંત્રીને રજૂઆત કરી છે અને કેબિનેટમાં પણ રજૂઆત કરીશ, પરંતુ હાલમાં જે આ વિવાદનો વંટોળ ઊભો થયો છે એ વાવથરાદને જિલ્લો જાહેર કર્યા બાદ ઊભો થયો છે અને વાવથરાદ જિલ્લો જાહેર કરાતાની સાથે જ ધાનેરા, દિયોદર અને કાંકરેજ વિસ્તારના લોકોએ માત્ર એક જ માંગ કરી છે કે અમને યા તો બનાસકાંઠામાં રાખો અથવા તો અમને નવો જિલ્લો એટલે કે ઓગડ જિલ્લાની સ્થાપના થાય, જેમાં અમને અમારો તાલુકો સમાવેશ કરવામાં આવે. હાલમાં તો માત્ર એક ચર્ચાનો વિષય આ જ બન્યો છે કે જ્યારથી વાવ અને થરાદને જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે ત્યારથી લઈને અત્યાર સુધી સતત વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. પરંતુ મહત્ત્વની વાત એ છે કે બનાસકાંઠાનું કેટલાય સમયથી વિભાજન થવાનું હતું અને આખરે આ વિભાજન બાદ નવા જિલ્લાની સરકાર દ્વારા કેબિનેટમાં મંજૂરી મળી અને એક નવા જિલ્લાની જાહેરાત પણ કરવામાં આવી. પરંતુ વાવ અને થરાદને નવા જિલ્લાની જાહેરાત કરતાની સાથે સરહદી વિસ્તારના લોકો તો ખુશ થયા, પરંતુ દિયોદર, ધાનેરા અને કાંકરેજ તાલુકાના લોકોમાં નારાજગી વ્યાપી અને વિરોધનું પ્રદર્શન શરૂ થયું. આપ જોઈ રહ્યા છો દિયોદરના આઝાદ ચોક ખાતે મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા અને આ એક કહી શકાય કે આંદોલનનું રણશીંગું પણ ફૂંકાયું હોય તેવા એંધાણ વર્તાયા. દ્રશ્યો પણ એવા જ સર્જાયા અને ચીમકીઓ પણ એવી જ ઉચ્ચારી કે આગામી સમયમાં પણ આ મુદ્દે વિરોધ પ્રદર્શન પણ થશે અને હાઈકોર્ટના દરવાજા પણ ખખડાવવામાં આવશે. આપ જોઈ રહ્યા છો મોટી સંખ્યામાં અહીંયા ભાજપ, કોંગ્રેસ સાથે અન્ય પક્ષના લોકો પણ એક મંચ ઉપર આવ્યા અને એક જ માંગણી કરવામાં આવી કે અમને ઓગડ જિલ્લાની સ્થાપના કરવામાં આવે, અમને ઓગડ જિલ્લો અલગ આપવામાં આવે અને ઓગડ જિલ્લાની અંદર કાંકરેજ, દિયોદર અને ધાનેરા સહિતના લોકોને સ્થાપિત કરવામાં આવે. પરંતુ હવે આવનારા સમયમાં બતાવશે કે સરકાર શું નિર્ણય લેવામાં આવશે, સરકાર દ્વારા કયો નિર્ણય લેવાશે, જાહેર કરેલા જિલ્લાને શું સરકાર રદ કરી શકે છે કે પછી આ ત્રણ તાલુકાની પ્રજાને મનાવવામાં સરકાર સફળ રહેશે. હાલ તો ચર્ચાએ એ જ જોર પકડ્યું છે, કારણ કે અલગ અલગ વિસ્તારના લોકો અલગ અલગ રીતે બજારો બંધ રાખીને અલો અનોખો વિરોધ દર્શાવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો દિયોદરના દિયોદરના આ દ્રશ્યો. સતત બીજી વાર પણ બજાર બંધ રહ્યું અને હજારોની સંખ્યામાં લોકો એકઠા થયા અને એક જ સૂર સાથે અમારે ઓગડ જિલ્લો જોઈએ તેની માંગ કરી. આ સાથે જ આજે મોટી સંખ્યામાં દિયોદરના આઝાદ ચોક ખાતે એક આંદોલનનું રણશીંગું ફૂંગાય ફૂંકાયું અને આગામી સમયમાં અલગ અલગ પ્રકારના કાર્યક્રમો આપવાની પણ ચીમકી ઉચ્ચારી છે, હાઈકોર્ટ સુધી લડવાની પણ ચીમકી ઉચ્ચારી છે, પરંતુ હવે અમારે ઓગડ જિલ્લો જોઈએ તેવી માંગ ઉચ્ચારી છે.